છે. કેમ છો ગુજરાતીઓ? હે મારો રોડું, ઓ આખી રે ગુજરાતમાં મારા રબારીઓની. ગીત ભૂલી ગયા. એ દોસ્તી કરાવે તો અલ્યા પ્રજાપતિના દીકરાની કરાવજે બાપુ. અરે રે દિલનો ભોળો મનનો સાફ, ભલે તને ધન છે. અરે રે ઓ પ્રજાપતિના દીકરા બાપો. જય ગોગા મહારાજ. નમસ્કાર. આજના લાઈવની અંદર આપ સર્વે મિત્રોનું હવા welcome છે. ચલો આજે લાઈવ આવી ગયા છીએ. મને ખબર છે કે આ ચેનલની અંદર ખાસ લોકો નહીં જોડાય, કારણ કે સબસ્ક્રાઈબ બહુ ઓછા છે, તો તે માટે આ ચેનલની અંદર લગભગ કોઈ નહીં જોડાય. પરંતુ જો કદાચ એક માણસ જોડાઈ ગયો તો વાતો કરી લઈએ. થોડી મોટી વાતો કરી માં શું જાય મારા વીરા, કે તમે કાઢી નાખો કૂડ ને કપટ મારા વીરા વીરા. ઓમ વાતો કરે દાડા ના વળે, આ તો બોધી મોટી રે હવા લાખની. આપણું આ લાઈવ મને ખબર છે બેકાર જવાનું છે, કારણ કે આ લાઈવની અંદર આ રળું રાખવું છે. આને બસ એવું કે ભાઈ માઇક છે એવું ફીલ થાય મને કે આ માઇક છે અને માઇકની અંદર હું બોલી રહ્યો છું. બાકી આ કંઈ કામનું નથી, ઇયરફોન છે આપણે 100 વાળા. યાર ગરીબી બહુ ચાલે, શું કરીએ, પૈસા નહીં પૈસા. યુટ્યુબ આપી દીધા હોત 50,000 જેવા ડોલર, નોર્મલ છે, $50,000 આપી દીધા હોત તો કંઈક સારું માઇક લાવોત. બાકી આને હવે વિડીયો બનાવવા માટે <clears throat> માઇકની જગ્યાએ આનો ઉપયોગ કરવો, વોઇસમાં કંઈ ફરક નહીં પડતો, વોઇસ જેવો આવે તેવો જ આવે, પણ અંદરથી એવું ફીલ થાય કે ભાઈ આપણી પાસે માઇક છે, માઇકની અંદર બોલું છું એવું ફીલ થાય. એટલા માટે ઢોણ પડી ગયો છે, આદત પડી ગઈ છે. ગઈકાલે સોરી પેલી ચેનલની અંદર પણ વિડીયો મૂક્યો ત્યારે આનાથી શૂટ કરીને મૂક્યો કે ભાઈ આપણી પાસે માઇક છે યાર, એવું ફીલ થાય એ માટે જ. અને પાછું આ મોઢા કન નજીક લાવીને બોલવાની પણ મજા આવે કે માઇક છે યાર, માઇક તો માઇક છે એમ. તો નમસ્કાર મિત્રો, તમે કાઢી નાખો કૂડ ને કપટ મારા વીરા વીરા, એવો મહાકોટા કરે દડાનો વળે સુરેશ પ્રજાપતિ ઓમ લાઈવ જોએ દડાનો વળે. એ તમે કરો સુપર thanks 1000 2000 રૂપિયા મારા વીરા, પ્રજાપતિના છોકરા કરો તમે સુપર ચેટ. નમસ્કાર મિત્રો, આજના લાઈવની અંદર આપનું હાર્દિક સ્વાગત છે.
આપણી 20,000 ફોલોવર કમ્પ્લીટ થઈ ગયા છે. તો આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને જે પણ ભાઈઓ આપણી આ લાઈવની અંદર જોડાયા છે, કનેક્ટ થયા છે, તેમને મારી નમ્ર વિનંતી કે એકવાર કોમેન્ટ કરો. કોમેન્ટ કરશો એટલે આપણા 20,000 ફોલોવર તો પૂરા થઈ ગયા છે, તેની બહુ ખુશી થઈ રહી છે કે ફાઇનલી 20,000 ફોલોવર પૂરા થઈ ગયા છે. ખરેખર બહુ આનંદ થાય છે. ગોગા મહારાજની પ્રાર્થના એકદમ કમ્પ્લીટ, એકદમ 20K એટલે 20K. બસ હવે સ્ટોરી મૂકી નાખવી છે. 20Kની જગ્યાએ 50K લખી નાખવું છે ને સ્ટોરી મૂકી દઈએ. પછી વાતો કરવા શું આવે, બળવાવાળા બળતા રહી જાય, જોવાવાળા જોતા રહી જાય. ગામવાળાને ખબર પડે કે 20,000 ફોલોવર પૂરે છે અમારા ગામવાળાને એમ. બાકી અમારા ગામમાં એવા ઘણા છે કે જેને મારી સ્ટોરી કરતી વ્યૂ ઓછા આવે છે, પરંતુ મને નહીં ગણતા યાર, મને શું કરવું. જે પણ ભાઈઓ લાઈવ જોઈ રહ્યા છે એને એકવાર નમ્ર વિનંતી કે તમે જો કોમેન્ટ ના કરી શકો તો સુપર ચેટ કરી નાખો 50-60 હજાર રૂપિયા, તેથી મને આનંદ થાય. સુપર ચેટ કંઈ નહીં કરવું, thanks પણ જોઈ લઉં. અને આ માઇક, આ ઇયરફોન છે, બસ ફક્ત આવી રહ્યો છે. નેટવર્કનો એમબી નથી, એ માટે એમબી ના હોવાના કારણે યાર લાઈવ પકડે ને જોડે શું કરવું કહો. એ તમે કાઢી નાખો ફોનમાંથી યુટ્યુબ મારા વીરા વીરા, વિડીયો બનાયા વગર તમને યુટ્યુબ ના ફાવે. નમસ્કાર મિત્રો, હું છું તમારો લોકલાડીલો કલાકાર સંજયભાઈ, અને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે આપણી ચેનલની અંદર 10 મિલિયન સબસ્ક્રાઈબ કમ્પ્લીટ થવાના હતા, ફક્ત ને ફક્ત 10 મિલિયન જ બાકી છે. તો જલ્દીથી જલ્દી 10 મિલિયન સબસ્ક્રાઈબ કરાવી નાખો એટલે આપણા 10 મિલિયન પૂરા થઈ જાય. અને આપણી બીજી ચેનલની અંદર 11 મિલિયન સબસ્ક્રાઈબ થવાના હતા આજે, પરંતુ 11 મિલિયન સબસ્ક્રાઈબ કોઈએ કર્યું ના એટલે ના થયા. તો તમે ગાઢી નો કૂડ ને કપટ મારા વીરા વીરા ઓમ.